સામાજિક સમાનતા અને ન્યાય પ્રણેતા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ઝાલોદ શહેરમાં ગામડી ચોકડી સ્થિત તેમની પ્રતિમા સમક્ષ દીપ પ્રગટાવી ડોક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જેમાં દાહોદ જિલ્લા ભાજપના પ્રભારી અનુસૂચિત જાતિ ભરત શ્રીમાળી, પૂર્વ કાઉન્સિલર મુકેશ ડામોર, અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ સનીલાલ ભુનાતર, યુવા મોરચા પ્રમુખ સંતોષ ભગોરા, દેવભાઈ, આરતીબેન બોધી, રાજકુમાર, વિનોદ, અલ્કેશ ભાભોર જેવા અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
બોલો ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસ નિમિત્તે ગામડી ચોકડી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સામે ઊભા રહીને અનુસૂચિત જાતિ મોરચા ઝાલોદ શહેરના તમામ કાર્યકર્તાઓ, અમારા એક બેન પણ એમનો એનજીઓ છે એટલે સરસ મજાના આજે અમારા ટેકામાં છે. ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને આપણે યાદ કરીએ, એમના પુરુષાર્થને યાદ કરીએ. તેમને બનાવેલા બંધારણના માધ્યમથી આ દેશને દેશ અને વિદેશમાં નામના કરાવનાર આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને યાદ કરે છે ત્યારે તારે ભૂતકાળમાં જ્યારે દલિત સમાજની ઉપર જે સિતમ ને જુલ્મ અને માત્ર ને માત્ર દલિત સમાજને વોટ બેંકની રાજનીતિ ગણવામાં આવતો હતો, તેનામાંથી બહાર આવીને આજે દલિત સમાજને જે સન્માન આપવાનું કામ કર્યું છે અને બંધારણને સાચી દિશામાં લઈ જવાનું જે કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકારે, એ દલિત સમાજ માટે ખૂબ આશીર્વાદરૂપ છે. ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર શિક્ષિત બનો, સંગઠિત થાવ અને સંઘર્ષ કરોના સૂત્ર દ્વારા સમાજને જાગૃત કરવાનું કામ કર્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમ કહેતા હતા કે તમારે દુઃખોમાંથી મુક્તિ જોઈતું હોય અને ન્યાય મેળવવો હોય તો તમારે શિક્ષિત થવું પડે અને શિક્ષિત સમાજ એ આજે આ દેશ અને વિશ્વની માંગ છે. હું પણ આપણો આ પ્રસંગે આપણો અનુસૂચિત જાતિ સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને